જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો પાર્ટ ટુમાં બધાનું હાર્દિક સ્વાગત છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. તો હવે તમને નવું બતાવીએ, હજી અમારે ભેળ બનાવવાની બાકી છે.
ગુફાઓના રસ્તા તરફ જઈ રહ્યા છીએ.
હા, હવે નીચે જવાનું છે. જંગલની આવી નાની નાની કેડી છે, જુનાગઢ જેવું જ ફીલ થાય છે.
ઓલા બેને શાકભાજી વીણી લીધું છે થેલીમાં.
શાકભાજી વાળા બેન ના જ્યાં.
બસ અહીંયા ખાલી ખાવાના સ્ટોલ નથી.
અહીંયા રહ્યા, અમે અહીંયા રહ્યા જો.
આપણે જુનાગઢની જેમ છે ને સ્ટોલ નથી, પણ ઉપર હતા, રેસ્ટોરન્ટ હતી, બિયર ને એવું બધું મળે છે. અને તમે જોવો, ઓ કેવડા કેવડા પાણકા છે.
આપણે જુનાગઢમાં લીંબુ શરબત, સિકંજી એના સ્ટોલ હોય, અહીંયા બિયરના સ્ટોલ હોય. કેમ કે અહીંના લોકોને બિયર વધારે ભાવે.
એ અહીંની લીંબુ સોડા જ કહેવાય.
અલા પણ અહીંયા પાણી કરતા બિયર સસ્તું છે ને,
તો
પાણી મોંઘું છે.
કુદરતની કરામત જોઈ શકો છો.
તો બહુ મજા આવે છે.
એન્ડ એન્ડ હવે હવે એક બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ સિનારીઓ આવે છે કે એકદમ ગુફાઓની અંદરથી જવાનું.
બોલો બોલો.
તમને એકદમ લાગે કે તમે બોલીવુડ ફિલ્મ કે હોલીવુડ ફિલ્મ જોવો.
જો કેમ આવે છે ને બધા ઓલા જુનાગઢનો ડુંગરો ચડતા હોય એમ.
બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
ચાલો મિત્રો, દત્તાત્રેય દત્તાત્રેય જઈએ છે.
તો જોઈ શકો છો મિત્રો, કેવડા કેવડા પાણકા છે.
અહીંયા વાંદરા નથી પણ કૂતરા છે.
હા, પણ આપણે ના છે ને જુનાગઢમાં વાંદરા જોવા મળે ને અહીંયા નીકળ્યા બધા કૂતરા લઈને નીકળે. એટલે આ જોજો નીચે જાય છે ને, આ તો પતલી પતલી કેડી થતી જાય છે.
હા, this view is very interesting.
લાંગઝામ લાંગઝામ.
આ વર્ષે અહીંયા વોટરફોલ નથી, ગયા વર્ષે અમે આવ્યા હતા ત્યારે વોટરફોલ હતો.
જો આમાં વરસાદ હોય ને
ત્યારે પાણીનું આમ જાતું હોય,
ક્યાં જતું હોય,
વરસાદ હતો પણ અત્યારે પાણી સુકાઈ ગયું છે.
એકચ્યુઅલી અત્યારે દુકાળ પડી રહ્યો છે.
બરોબર છે. આ બધા છે ને લીલા કલરના પાણકા છે, એને આપણે અડવાના નથી, નગર કપડા બગડતા હે.
કેમ કે ઉપર શેવાળ જામી ગયા છે.
અહીંયા કંઈક આપ્યું છે બોડિયું.
The information for this uh, uh, kind of stones.
આપણે એના
ફેલ્ઝનબુર્ગ.
કેટલા દાદરા હશે? નવ હજાર નવસો નવ્વાણું ઓછા હશે. તો જો મા દીકરી છે ને ચોકલેટ ખાઈ રહી છે, ભૂખ લાગી છે.
દૂતી ફૂતીનો માવો ખાય છે.
હા, દૂધી ફૂટીનો માવો.
કૂતરી જો,
જો તમને મેં કીધું છે અહીંયા વાંદરા જોવા નહીં મળે, અહીંયા કૂતરા જોવા મળશે.
અને એ કૂતરા કઈ ખાતા નથી.
જાત જાતના ભાત ભાતના.
કૂતરા અહીંયા કાંઈ ન ખાય. હાલ હવે સામે શું છે?
અને આને
આ બાજુ જઈએ આપણે,
હવે આ કાંટો મારતા આવીએ, આગળ શું છે જોઈ લઈએ મિત્રો.
તમને બતાવી દઈએ.
તો તમને આ જર્મનીનું શું ભાઈ હતું આ
Bastei,
કથાય કથાય
બાસ્તાય કે કથાય? કથાય.
કેવું લાગ્યું બધા કોમેન્ટમાં જણાવજો.
પાક્કું પાક્કું
mini Switzerland,
Gujarati Gujarati. તો આપણે ઇન્ડિયાથી મિત્ર આવી ગયા છે. તો
હેલો.
બહુ બધા મિત્ર આપણે ઇન્ડિયાથી આવ્યા છે આજે અહીંયા મોટા મોટા પાણકા જોવા.
specially Gujarati.
हम टेक ओवर कर लेंगे इस देश का, देश बना लेंगे।
સહી હે સહી હે.
ये બાત તો સહી હે.
વીકેન્ડમાં બધાને રજા હોય ને
બાત તો સહી હે.
અહીંયા થોડોક પવન આવે છે.
અહીંયા જવાની મને લાગે.
હમ
જોજો ભાઈ, આ પાણકો છે મોટો જબરો,
અરે થોડાક થોડાક શું કહેવાય, કોણી મારતા મારતા.
જગ્યા તો કરવી પડશે.
Entschuldigung, Entschuldigung.
Indian છે
અહીંયા જલ સાથે જલપરી જોવા મળે છે.
સેફલી લે રહે. બહુ મસ્ત છે વ્યૂ અને ગામડું ખૂબ જ નજીક છે, આપણે જોવાનું છે
ઇન્ડિયન છે એટલે જગ્યા તો ગમે ત્યાં કરી લઈએ.
સો ટકા. જો સામે ઓલી બોટમાં બેસવું હોય ને તો પબ્લિક છે ફૂલ સામે.
અમારે ના ઉતરવાનું છે આપણે.
ના જ ઉતરવાનું છે.
હા, પછી ઓલે કાંઠે જવાનું છે.
વાવ,
ત્યાં દોઢ યુરો ટિકિટ છે રોરો ફેરીમાં બેસવાની.
આપણે આ કાંઠેથી ઓલા કાંઠે જવાના દોઢ યુરો છે પર પર્સન. ઓલી બોટ એ જ હશે ને, એને જ બસ આમ ટન જ મારવાના ને ગોળ ગોળ.
હમ હા,
થોડો રાઉન્ડ ન લગાડતા હોય.
આ હોડી લઈને આપણે જવાનું છે અખેગઢ અને હેલિકોપ્ટર આવી રહ્યું છે, આપણે જે નવું જોડાયું છે ને એ.
ક્યાં ઉતારવાનું છે?
બસ આપણે ઉપર આવે નવા પાણકા ઉપર.
તો તો આપણે ટ્રેનમાં જવાની જરૂર નહીં પડે ને.
ટ્રેનમાં જવાની જરૂર નથી, પણ આપણે છે ને દોઢ યુરોમાં જવાનું છે.
આપણે એકચ્યુઅલી ડાઉન ટુ અર્થ માણસો રહ્યા ને.
ક્યાં ખોવાઈ ગયો બતાય છે હેલિકોપ્ટર.
બહુ ઊંચું છે.
ચાલો હવે આગળ જઈએ.
તો હવે આપણે બીજા લોકોને ફોટા પાડવા દઈએ અને આપણે આગળ વધીએ. ચાલો મિત્ર મળીએ.
જો જો, આગતું આગતું.
આગતું આગતું. હાલો,
રસના ક્યાં હતી?
Weiß ich nicht.
આ નાની એવી કેડી છે, આપણે પણ જવાનું નથી.
આવી હતી કે નથી આવી?
અને મસ્ત મજાનું ગોળ કોતરણી કરી છે અને સામે લખ્યું છે હો કંઈક, કોઈ જોયું?
ઈ ન્યા જ ઊભી છે ને, એ ટાઈમ પાસ નથી કરવું, બધું જોઈ ગઈ છે ને એટલે.
હા,
ના, એ જોયું નથી, બીજી વાર આવ્યા અમે.
બહુ મસ્ત છે. ઉપર જોયું? અહીં
હા હા, આપણે ત્યાંથી જ તો આયા.
અરે લખ્યું એ કઈ
લખેલું છે કંઈક, અહીં લખેલું છે.
અચ્છા,
પુરાની.
ઉરાનિયા.
આ તો કેવડો પથ્થર છે એક.
ઠંડુ છે એકદમ વાતાવરણ.
આ પથ્થરમાં એક આપણે ઘર બની જાય,
હમ મસ્ત.
રેતી સિમેન્ટ એટલી જરૂર ન પડે.
આ લોખંડની ગ્રીલ છે, બધે અહીંયા એ જ છે.
કલર મારેલી.
કલર મારવો જ પડે ને, કાંટી ન જાય ને. તો હવે ફરી અમે નીચે જઈ રહ્યા છીએ.
આ બીજી વાર આવેલા છે એટલે આ બીજી વાર આવેલા છે એટલે ત્યાં નતા આવેલા, અહીંયા ઊભા છે.
હું તું કે બોલ બોલ. હા, આ લોકો તો અહીંયા આવી ગયા છે અને અમને લઈને આવ્યા છે. તો ફરી આપણા હા, તો ધીમે ધીમે અમે
ગાઈડ છે અમારા.
શું થયું?
દાદરા ઉતરીએ છીએ. બધા આવી ગયા ને?
યો,
Only B J P.
B J P બધા આવી ગયા.
હા
અહીંયા છે ને લાકડાની ગ્રીલ બનાવેલી છે.
ઓલી ટુકડી અત્યારે
હવે લાકડું તો આ લોકો ખૂટે એમ જ નથી.
એ આપણી જોડે ટ્રેનમાં હતા ને એ જ હતા.
આ લોકો પાસે છે ને, આ લોકો એક લાકડું કાપે ને તો પેલા પાંચ રોપી દે. શું કેવું?
હા, વાત
હા બરાબર.
ને આપણે પાંચ કાપીએ ને એકી નથી.
અને એક કાપવા પેલા એ સો વાર વિચાર કરે કે કાપવું કે ન
હા,
કાપું કે ના કાપું?
કાપવું.
અહીંયા ઘેરે તમને ઘણી વાર મેં કીધેલું જ છે, ઘેરે તે હોય ને તો એ લોકો કાપી નથી શકતા પરમિશન વગેરે. અહીંયા ધ્યાન રાખવું, કેમ કે અહીંયા ગ્રીલ નથી ને પડી જવાય એવું છે, તો અહીંથી દૂર હાલવું હો.
હા,
અહીંયા ખાળિયામાં જતા વાર નહીં લાગે.
અહીંયા
એક રોદો આવ્યો તો ઠાકુર તો ગયો.
ઠાકોર તો ગયા. તો જોઈ શકો છો, મારે વધારે ઓલી બાજુ જવાય એમ નથી, નકર હું વિડીયો ઉતારતો ઉતારતો ખાળિયામાં પડી જઈશ. તો આ મોટા મોટા પાણકા છે અને હવે અમારે ભેળ બનાવવાની છે.
હવે
અમે ઠંડી જગ્યા ગોતી રહ્યા છીએ.
ભૂખ લાગી છે બહુ.
આજ બહુ વાયલા આવો પણ
સાત કિલોમીટરનું ટ્રેકિંગ છે પણ.
સાત કિલોમીટર.
હમ
મજા આવે છે ને બધાને?
યો,
જોરદાર.
મારા મોટા ભાઈ કેમ કાંઈ બોલતા નથી?
બોલીએ જ છીએ, બોલીએ જ છીએ.
મોટા ભાઈને હવે ભૂખ લાગી છે.
મોટા ભાઈ પ્રકૃતિનો આનંદ માણે છે.
આપણે એની પાસે શીખવાનું છે.
શું?
હા લે, વ્યૂ વ્યૂ
આનંદ કેમ માણવો?
એની માટે પાછળ રહેવાનું, વ્યૂ જોવા માટે.
કયા વ્યૂની વાત કરો છો તમે એકચ્યુઅલી?
એટલે વ્યૂ એટલે ધીમે ધીમે તમે સ્પીડમાં બધા ઉતરી જાઓ.
બધું સમજાય છે. હા ભાઈ,
નહીં નહીં નહીં, તમે ગલત નહીં સમજને કા. આમાં જોજો, આ લોકોએ કાંઈ જો દાદરાની પાટિયા ફીટ કરી દીધા છે અને ધૂળ નાખી દીધી છે.
હમ
હવે છેક સુધી આવા જવાના છે.
એવું છે, આવશે મજા.
હમ
આમાં ગમે ના જગ્યા ગોતીએ અને બેસીએ હવે સલાખો પાથરીને.
હવે આમાં હાલે નહીં, આમ ઉપર જતા રહીએ તો.
આવશે નીચે નીચે જગ્યા આવશે.
જો પબ્લિક
પણ આ
નહીં નહીં, નીચે નીચે મસ્ત છે હજી.
પાસે ફૂલ આવે જ છે. અહીં તો બ્રેક રાખવી પડે એમ છે હો પગમાં.
નીચે મસ્ત જગ્યા આવશે, એકદમ ઠંડુ ઠંડુ.
મૂળિયા જો
જમીન ફાડ કે નીકળે હે.
મજબૂત હશે હો, પણ આ ફૂલ વરસાદમાં ધોવાઈ ગયું બધું.
કેવા કેવું હેવી ઝાડવું છે,
મસ્ત છે, આવવા જેવું છે મિત્રો, આવજો. બર્લિનથી સાડા ત્રણ કલાક થઈને આપણે પહોંચતા.
સાડા પાંચ.
આ ગુફા છે, મંદિર બનાવવાની આપણે પરવાનગી લેવા લઈ રહ્યા છીએ.
આમાં હનુમાન દાદાની મૂર્તિ મૂકવાની જ વાર છે ખાલી.
હા, જય હનુમાન દાદા. બર્લિનથી સાડા ચાર કલાક થાય છે, આવજો, બહુ મજા આવશે. પાણીની બોટલ લેતી આવવાની,
અહીંયા કશું મળતું નથી.
અને જમવાનું પણ લેતું આવવાનું, થેપલા, ઢોકળા.
થેપલા ભૂલતા નહીં. પાર્ટ વનમાં તમે જોયું છે, થેપલાની મોજ લીધી છે અમે, થેપલા નહીં ભૂલવાના. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે થેપલા.
થેપલા.
હશે થોડા.
પણ એ બનાવ્યો ડાયલોગ બનાવ્યો.
રીમેક
ઓ
જો એ મસ્ત છે.
મસ્ત છે અહીંયા,
અહીંયા બેસીને ખાવાની ભરપૂર મજા લેવાની છે.
પણ એવી જગ્યા ગોતવી પડશે પેલા.
ગોતીએ હમણાં.
મળી જાય હમણાં બેસવાનું અહીંયા બહુ આવશે.
થોડુંક નીચે ઉતરવાનું છે, પછી આપણને જગ્યા મળવાની.
ચલો તમે ખોવાઈ ન જાઓ, આગળ બધા ચલો, હું ને મોટા ભાઈ પાછળ છે. હવે જોઈએ
તૈયાર થવા માંડી, તૈયાર થવા માંડી.
ક્યાં જઈ જાય છે આ લોકો, જે પહેલી વાર આવી ગયા છે ને લઈ જાય છે જગ્યા ગોતીએ.
અહીંયા ક્લાઇમ્બિંગ નો પેલો મીકો છે, પૂતલા બુતલા
તમને બતાવી દો, બહુ મસ્ત છે,
આવી રીતનું થાય છે હિલ ક્લાઇમ્બિંગ. અને જો પડી જાય તો આવી રીતે સુવિધા છે.
બહુ મસ્ત છે.
અહીંયા આવવાનું.
તો તમે જોઈ શકો છો મિત્રો, નાનો એવો પુલ છે, નીચે નાની એવી નદી જાય છે અને કેવું મસ્ત મજાનું ઘર છે અને હાથમાં કૂતરા લઈને ફરે છે.
અને ઓલા લોકો બિયર પીને ચીલ મારે છે. એકસો બાર એમ્બ્યુલન્સ અહીંયા રાખેલી જ છે.
એકસો બાર.
એકસો આઠ નું રિપ્લેસમેન્ટ, પરફેક્ટ રિપ્લેસમેન્ટ.
હમ આ લાકડાની વાડ બનાવેલી છે નાની એવી. અને
ધીમું ધીમું પાણી જાય છે.
નાળું જાય છે.
બોલવું છે મોટા ભાઈ કાંઈ?
મોટા ભાઈને ભૂખ લાગી છે.
અમારે આગળ છે બોલવાનું થશે થોડું. આર્ટિસ્ટ કાર્ડ આવશે ને મસ્ત મસ્ત ઘર ત્યાં.
તમને આવા છે ને મસ્ત મસ્ત નવા નવા મકાન બતાવું હમણાં.
Tidibhai channel subscribe કરજો.
યાર
તડકો આવ્યો છે, નાની છોકરીને ટોપી પહેરાવી દીધી છે, મસ્ત છે. હમ માછલા, એ માછલા જોવો હોય તો
મોટા મોટા.
આ શું પાણી છો બતાય?
હમ હમ
અમે બે છે, હું ત્રણ છે, મસ્ત છે. અને જો આ કેવું મસ્ત પથ્થર ઉપર ઘર બનાવેલું છે અને બાજુમાં આ પાણી જતું હોય, નાની ગલીમાંથી જવાનું હોય હાલીને.
પણ બંધ છે.
દુકાનો બંધ છે અત્યારે.
લાકડાના બનાવેલા સ્ટોલ. આ જો નાની એવી ઝૂંપડી છે, બધી વસ્તુ લાકડાની બનાવેલી છે.
ઓલું નાનું એવું ઘર છે પંખીઓ માટે.
પંખીઓ માટેનું પણ ઘર બનાવેલું છે અને બતક અને બતકડી સાથે તરી રહ્યા છે.
આમ જો આ ચેતન, આ લાકડાનું શું છે પૈડા વાળું?
બતકનું
ઈ જ તે સ્ટોલ છે.
બિયર બનાવવાનું છે.
હા, બિયર બનાવવાની.
આમ જો અહીંયા,
વાહ,
અહીંયા રેસ્ટોરન્ટ
અહીંયા પાણી અને જો રેસ્ટોરન્ટ, કેવો મસ્ત વ્યૂ છે.
બહુ મસ્ત છે. અહીંથી ઘર છે આ ઉપર જવાનું.
જો આ કેવા મસ્ત, આ ખાલી ઘર, અહીંયા ઘરે જવાના દાદરા છે. બહુ મસ્ત વ્યૂ છે. ફોટો પાડવો છે નાને?
નહીં નહીં, ચાલશે.
સામેની બાજુ મસ્ત
અહીંયા એ તો કહું છું,
નહીં નહીં, થાકી ગયા.
દુડીબેન થાકી ગયા છે અમારે.
સામે એ બધું બિયર બનાવતા લાગે હો, ફિટ કરેલું છે બધા.
બિયરનું જ છે.
હા,
હા, એ બિયર બનાવે છે એમાં, એ બિયરના જ છે.
અહીંયા રેસ્ટોરન્ટ છે, ફૂલ
હા,
બિયર હોય કાં તો વાન વાઈન હશે.
છે.
પાણી પાણી પાણીની ઉપર પુલ બનાવેલો છે અને એની ઉપર રેસ્ટોરન્ટ છે.
હમ મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું જ લાગે છે હો, પણ
સામે જોવો બધા ઘર મસ્ત મસ્ત.
દ્રષ્ણ હાલે આજ.
પહાડો ઉપર ઘર હો પણ.
કેમ?
ઓ એક તો કેટલું ઉપર છે ઘર, લાકડાનું ફર્નિચર હો બધું. નાના નાના ઘર બનાવેલા છે. શું વાત છે,
પતરાના.
લાકડું ને મસ્ત છે, સુપર. અહીંથી ઉપર જવાનું લાગે છે, ફૂલ ને સ્વિટ્ઝરલેન્ડ જેવું ફિલિંગ થાય છે.
ઓલું જો.
બિયર બનાવી રહ્યા છે. જો અહીંયા પોસ્ટ છે, કેવું મસ્ત મકાન છે, પહાડ ઉપર મકાન હો પણ બધાય.
આ નવ નંબરનું મકાન છે.
વાહ, નવ નંબરનું મકાન આવી ગયું છે. ગાડી આવે છે, આપણે ગાડીને જગ્યા આપવાની છે.
આમાં ફૂલ કરી ગયા છે બધા.
આ મકાન તો હાવ તૂટી ગયું છે અને સામે બિલાડી બેઠી છે, ખબર નહીં હવે માછલા ગોતતી હોય કે. પાણી પણ આસુ તેલ જેવું જાય છે. અહીંયા કટિંગ શરૂ છે, હું ફૂલ ઓલા ખડનું. ઉપર મકાન બનાવ્યો હો પણ પહાડ ઉપર એક નંબર વ્યૂ આવે છે.
જોરદાર.
ચાલો મિત્રો,
તો મિત્રો, તમે જે આ ઘર બધા જોવો છો, ફોર એક્ઝામ્પલ આ ઘર છે તો એને ઝાક સ્વેક વોનુંગ કહેવાય.
પેલા ઈ થોડું બોલે.
મતલબ જે તમે જોવો છો કે જે કથ્થઈ કલરની અંદર જે સ્ક્વેર વાળો, રેક્ટેંગલ વાળો જે પાર્ટ છે ને, એ એક ઝાક સ્ક્વેર મીટર કહેવાય. તો એ એક ઓલ્ડ ફેશન ઘર છે જે પહેલાંના જમાનામાં લોકો આ સ્ક્વેર મીટરને અકોર્ડિંગ એની જગ્યા ડિસાઈડ કરતા. તો આ એક ટ્રેડિશનલ વસ્તુ છે જર્મનીની.
ખૂબ સરસ ઇન્ફોર્મેશન આપી છે.
તાળીઓના ગડગડાટથી એમને વધાવશો.
અરે, આનાથી સારો વ્યૂ છે આગળ પાછળ.
ગલીઓ જોજો મિત્રો, આ હવે જોવાનું છે મકાન.
ખૂબ જ શાનદાર અને એકદમ સરસ અપ્રતિમ વ્યૂ છે. અને આ છે આલ્ટ સ્ટાર્ડ ઝેક્સની બાસાઈનો સ્ટ્રાસ.
આ તો હજી નીચે જ જાય છે. હું
આ એકદમ જોરદાર, આ એકદમ બ્યુટીફુલ વસ્તુ આવી અહીંયા.
બહુ મસ્ત છે આ
ઝાશવેક વોર્નુંગ.
વિલા. આપણો આપણો અરે ખબર, મજાક મજાક.
તને કહો, આપણે લેફ્ટ મારવાનું છે ને? આ બાજુ આવી.
મસ્ત છે હો, પણ એકડો
મસ્ત છે ને?
આ બિયર ગાર્ડન છે.
રેસ્ટોરન્ટ છે ને, બિયર ગાર્ડન. અને સરસ મજાની જો નાની એવી નદી છે.
નાના નાના ઝરણા છે.
ના ના,
છે તો નાળું જ તે,
દીપેશ, હું લઈ લો લે.
અરે ના, રેવા દે ને.
તો નાનું એવું નાળું છે,
પણ આગળ પેલા આ જો.
આગળ નદી હતી, આ એનું નાળું.
નદીનું નાળું છે.
ડેર ફ્લુઝ.
तुम्हें तीन तीन तोहफों की सलामी देते हम.
Super super. હવે નદી આવી ઝોલાપરી, બહુ મસ્ત છે. નાળું નદીમાં જઈ રહ્યું છે.
હમ
વાવ. હવે અહીંયાથી અમારે બોટમાં બેસીને સામે કાંઠે જવાનું છે. દોઢ યુરો ટિકિટ છે.
અહીં ત્યાંથી જ આપશે, ત્યાંથી જ આપશે.
વાહ ભાઈ ભાઈ, તો બહુ સુંદર છે કથાઈ.
કથા એની એલા બાસ્તાય.
બાસ્તાઈ.
બાસ્તાય બહુ ખૂબસૂરત છે,
આમ તમે વ્યૂ જોવો, આ વ્યૂ જોવો તમે,
આપણે ઉપરથી અત્યાર સુધી બતાવ્યા, હવે નીચેથી બતાવીએ.
ખૂબ સરસ છે.
લેફ્ટ થી રાઈટ તમે વ્યૂ જોવો, એકદમ જોરદાર, મંત્રમુગ્ધ.
વાવ,
પેલી સાઈડ છે લોકો. બોટમાં બેસી. હા, જો ને છે તો ખરો.
જો આપણે પેલા સામે હતા,
આમ જો આપણે ગમે
હું બોટ અહીંયા જ છે. હું
આપણે
સામેથી આપણે છે ને હવે અત્યારે નીચે પહોંચી ગયા છીએ.
હમ
હમ
ખૂબ સરસ મજાની નદી છે તાપી.
અહીંયા જો ઝાડવા છે.
જર્મનીની તાપી છે આ.
તો હવે અમારે ભેળ બનાવવાની છે, જગ્યા ગોતવાની છે સામેની કાંઠે.
સામેની સાઈડ, સામેની સાઈડ તમને દેખાય છે ને, ત્યાં અમારે બેસીને એકદમ ફ્રેશ લોનમાં અમારે ભેળનો પ્રોગ્રામ છે આજે ત્યાં.
પેલા કાંઠે.
ત્રણ જણાનો ખાયો.
તો મિત્રો આપણે પાર્ટ ટુ અહીંયા પૂરો કરીએ.
Tidibhai channel subscribe કરજો.
યાર.
પાર્ટ થ્રીમાં ખૂબ મજા આવશે. જે ભેળ બનાવવાની છે, જગ્યા ગોતવાની છે, સામે કાંઠે જવાનું છે, તો આઈસ્ક્રીમ પણ ખાવાનો છે.
અને આઈસ્ક્રીમ ખાવાનો છે.
તો ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
મળીએ પાર્ટ થ્રીમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.